બ્રેક બાદ તમારું સ્વાગત છે. અમે મોદી સરકારના 400થી વધુ બેઠકોના ટાર્ગેટની વાત કરી. આ ટાર્ગેટમાં સૌથી મોટી અડચણ ક્યાં છે એની અમે વાત કરીશું. આ સંગ્રામ જીતવા માટે બીજેપી કેવી રીતે રાજનીતિમાં ધર્મનીતિ અપનાવી રહી છે એ અમે તમને સમજાવવાની કોશિશ કરીશું. ઉત્તર ભારતમાં શ્રી રામ મંદિર ચોક્કસ જ એક મુખ્ય મુદ્દો છે. તમે એનો વિરોધ કરો કે સપોર્ટ, એનો હેતુ તો વોટ બેંક જ છે. પણ આજે અમે તમને દક્ષિણ ભારતમાં લઈ જઈશું અને કેટલીક તસવીરો બતાવીશું, જેનાથી ખ્યાલ આવે કે ચૂંટણીમાં આસ્થા ઓલ ટાઈમ હાઈ કેમ હોય છે. પીએમ મોદીની ત્રણ તસવીર બતાવીશું. આ પહેલા દ્રશ્યો તમિલનાડુના મહાબલીપુરમના છે. પીએમ મોદીની બાજુમાં ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ તમને દેખાશે. ધ્યાન ખેંચે એવી વાત મોદીના વસ્ત્રો છે. તેઓ તમિલનાડુના પરંપરાગત વસ્ત્રોમાં જોવા મળ્યા. મહાબલીપુરમમાં જ અર્જુને તપશ્ચર્યા કરી હોવાનું મનાય છે. હવે બીજા દ્રશ્યો પણ એક નજર કરીએ. પીએમ મોદીની આ તસવીર કેરળના ત્રિશુર જિલ્લાના ગુરુવાયુરની છે. તેમણે ભગવાન શ્રી કૃષ્ણના ખ્યાતનામ મંદિરમાં દર્શન કર્યા. એ સમયે પીએમ મોદીએ કેરળનો પરંપરાગત મુંડુ પોશાક પહેર્યો હતો. આ ત્રીજા દ્રશ્યો તિરુપતિ બાલાજી મંદિરના છે, જ્યાં વડાપ્રધાન મોદીએ ભારતીયો માટે પ્રાર્થના કરી હતી. આ સમયે પણ તેઓ પરંપરાગત પોશાકોમાં જોવા મળ્યા હતા. આ તસવીરો બોલે છે કે ચૂંટણીમાં વિકાસની સાથે ધર્મ પણ જરૂરી છે. આ મંદિરો સિવાય લોકસભાના મંદિર એટલે કે સંસદની વાત કરીએ તો દેશમાં નવું સંસદ ભવન બન્યું ત્યારે સૌથી વધુ ચર્ચા સેંગોલ એટલે કે રાજદંડની થઈ હતી. એ ચોલ વંશના રાજાઓના સમયનું મહત્વનું પ્રતીક છે. મોદી એ ન ફક્ત રાજદંડને લોકસભામાં સ્થાપિત કર્યો, પણ એના માટે તમિલ મઠોના ધર્માચાર્યોના આશીર્વાદ પણ મેળવ્યા. અગરબત્તી અને ચંદનની સુવાસના બળે સત્તાની સુવાસ મેળવવાના પ્રયાસો થઈ રહ્યા છે. આ દ્રશ્યો બોલે છે કે મોદીએ ઘણા સમય પહેલા જ દક્ષિણમાં કમળને ખીલવવા માટે પ્રયાસ શરૂ કરી દીધા હતા. પણ કર્ણાટક વિધાનસભાની ચૂંટણીના પરિણામોએ બતાવી દીધું કે બીજેપી માટે એ સહેલું નથી. કર્ણાટકમાં બીજેપીએ સત્તા ગુમાવી, જેની સામે કોંગ્રેસે કર્ણાટક પછી તેલંગાણા પણ કબજે કર્યું, જેનાથી સ્વાભાવિક રીતે કોંગ્રેસને વિશ્વાસ છે. બીજેપી એડી ચોટીનું જોર લગાવી રહી છે, જેથી 2019ની ચૂંટણી કરતાં પણ દક્ષિણમાં વધારે બેઠકો મેળવી શકાય. દક્ષિણના 5 રાજ્યોમાં લોકસભાની કુલ 129 બેઠકો છે, જેમાં 2019ની ચૂંટણીમાં બીજેપીએ માત્ર 29 બેઠકો જીતી હતી. બીજેપી કર્ણાટકમાં 25 અને તેલંગાણાની 4 બેઠકો જીતી હતી. પણ બાકી રહેલા 3 રાજ્ય કેરળ, તમિલનાડુ અને આંધ્રપ્રદેશમાં તો બીજેપીનું ખાતું પણ ખુલ્યું નહોતું. અમે રાજ્યવાર વિગતો આપીશું અને શરૂઆત અમે કર્ણાટકથી કરીશું. અહીં બીજેપીનો આધાર છે. પાર્ટી આ રાજ્યમાં સત્તા પર પણ હતી. હવે જનતા દળ સેક્યુલર સાથે મળીને બીજેપી ચૂંટણીમાં ઝંપલાવશે, એટલે અત્યાર સુધી અહીં ત્રિકોણીયો જંગ રહેતો હતો, પરંતુ એના બદલે બીજેપી છાવણી વિરુદ્ધ કોંગ્રેસનો જંગ રહેશે.
કર્ણાટકના પડોશી કેરળની વાત કરીએ, આ રાજ્યમાં હિન્દુઓની વસ્તી 54%થી વધારે છે. 26.56% વસ્તી મુસ્લિમ અને 18% ખ્રિસ્તી વસ્તી છે. અહીં બીજેપી હિન્દુ વોટર્સ વાળા વિસ્તારો પર ફોકસ કરી રહી છે. આ રાજ્યમાં બીજેપીની આશા માત્ર આરએસએસની હાજરી પર જ જીવંત છે. ગ્રાઉન્ડ પર બીજેપીનું મજબૂત માળખું નથી. આ રાજ્યમાં બીજેપીની નજર હિન્દુ સિવાય ખ્રિસ્તી મતો પર પણ છે. કેરળ પછી અમે તમને તમિલનાડુ લઈ જઈશું. અહીં લોકસભાની કુલ 39 બેઠકો છે, જેમાંથી 7 બેઠકો જીતવાનો મોદીનો ટાર્ગેટ છે. અહીં પાર્ટી એઆઈડીએમકેની સાથે ગઠબંધન કરી શકે છે. તમિલનાડુમાં કોંગ્રેસ અને ડીએમકેનું ગઠબંધન છે. આ રાજ્યના લોકો સાથે નાતો બાંધવા મોદીએ સાંસ્કૃતિક વારસા પર દારોમદાર રાખ્યો છે. તેલંગાણામાં બીજેપીએ ગઈ ચૂંટણીમાં 4 બેઠકો જીતી હતી. આ વખતે સંખ્યા ડબલ કરવાનો પાર્ટીનો ટાર્ગેટ છે. આ ટાર્ગેટ માટે બીજેપી એડી ચોટીનું જોર લગાવી રહી છે, કેમ કે એના માટે મિશન સાઉથ ખૂબ જ જરૂરી છે. બીજેપીએ આ ચૂંટણીમાં 400 બેઠકો જીતવાનો ટાર્ગેટ રાખ્યો છે. આ ટાર્ગેટને હાંસલ કરવા પાર્ટીએ લોકપ્રિય હસ્તીઓનો પણ સાથ મેળવ્યો છે. પાર્ટીએ દક્ષિણમાં લોકપ્રિય સંગીતકાર ઇલિયારાજા, એથ્લીટ પીટી ઉષા, આધ્યાત્મિક ગુરુ વિરેન્દ્ર હેગડે અને ફિલ્મ લેખક વી વિજયેન્દ્ર પ્રસાદને રાજ્યસભા માટે નોમિનેટ કર્યા છે. આ ચૂંટણીમાં એક મહત્વના મુદ્દાની વાત કરીશું. આ મુદ્દો છે ઉત્તર વિરુદ્ધ દક્ષિણનો. એક તરફ રાહુલ ગાંધીએ ભારત જોડો યાત્રા કરી, પણ કોંગ્રેસના સાથી પક્ષ ડીએમકેના નેતાઓ હિન્દી ભાષી રાજ્યો વિશે એલફેલ બોલીને ભારત તોડો પ્રયાસ કરે છે. ઉત્તર ભારત અને દક્ષિણ ભારતની વચ્ચે મોટી તિરાડ પાડવાની કોશિશ કરવામાં આવી રહી છે. આવા માહોલમાં મોદી કાશી તામિલ સંગમમ પ્રોગ્રામ લાવ્યા, જેમાં તમિલનાડુમાંથી લોકોને વારાણસીમાં લઈ જવામાં આવી રહ્યા છે. આ વાસ્તવમાં ઉત્તર અને દક્ષિણ ભારત જોડો માટેનો એક પ્રયાસ છે. બીજેપીના આવા પ્રયાસ કેટલા સફળ થશે એ પણ એક સવાલ છે, કેમ કે બીજેપી પર હિન્દી પાર્ટી અને હિન્દુત્વવાદી પાર્ટીના ટેગ છે, જેનો સીધો ફાયદો કોંગ્રેસ અને દક્ષિણના પ્રાદેશિક પક્ષો લઈ રહ્યા છે. હિન્દી પાર્ટી એટલે કે હિન્દી ભાષી રાજ્યોની પાર્ટી. ખરેખર ઉત્તર અને દક્ષિણની ધરા અલગ છે, એટલે ઉત્તરમાં કમળ સહજતાથી કદાચ ઉગે અને ખીલી શકે, પણ દક્ષિણમાં એના માટે વધારે ખાતર અને જરૂર પડે તો જંતુઓનો નાશ કરવા માટે પેસ્ટિસાઇડની પણ જરૂર પડી શકે એમ છે. ખેર, આજના બુલેટિનમાં આજે આટલું જ. કાલે ફરી મળીશું નવા મુદ્દાઓ સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.